નમસ્કાર, સ્વાગત છે આપના અરવલ્લી સમાચારમાં અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરતા પહેલા નજર કરીએ હેડલાઇન્સ પર. ચોમાસું વિધિવત રીતે ગુજરાતને આવરી લેશે. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતા. અમદાવાદમાં બફારાનું પ્રમાણ વધુ રહેશે. દક્ષિણ ગુજરાતમાં ચોમાસું અટવાયું. રાજ્યના વિવિધ ભાગોમાં અસહ્ય બફારાનું પ્રમાણ વધ્યું. મધ્ય ગુજરાત સુધી ચોમાસું પહોંચ્યું ન હોવાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા. આગામી પાંચ દિવસમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ચોમાસું પહોંચી શકે. વલભીપુર તાલુકામાં કોટન સંલગ્ન ઉદ્યોગોની તક. વલભીપુર તાલુકાના ગામડાઓમાં વ્હાઇટ ડોલોમાઇટ ખનીજ જમીનના પેટાળમાં ધરબાયેલું છે. બોર્ડની પૂરક પરીક્ષામાં વિદ્યાર્થીઓની મૂંઝવણ દૂર કરવા હેલ્પલાઇન શરૂ કરાઈ. શરૂ કરેલી હેલ્પલાઇનમાં સવારે અગિયારથી પાંચ કલાક દરમિયાન જરૂરી માર્ગદર્શન મળી રહેશે. બીજી તરફ વાત કરીએ તો શહેરના પૂર્વ પશ્ચિમ વિસ્તારમાં મળીને સાત જેટલા મોટા મંદિરમાંથી ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે, જેમાં જગન્નાથ મંદિર, ઇસ્કોન, મેમનગર, ગુરુનગર, ભાડજ મંદિર, સિદ્ધિવિનાયક, મહેમદાવાદ, ઇસ્કોન, કઠવાડા અને ત્રિપદા ખાતે રથયાત્રા નીકળશે. જેમાં ઇસ્કોન દ્વારા ચૌદ કિલોમીટર લાંબી રથયાત્રા નીકળશે, જેને ડ્રોન દ્વારા વિદેશમાં બેઠેલા ભક્તો પણ માણી શકશે. S C P C diploma to degree engineering ફાર્મસીની સાથે એકસો અડત્રીસ ડિગ્રી એન્જિનિયરિંગ કોલેજોની સત્તાવન હજાર છસો ને છપ્પન બેઠકો પર કુલ એકત્રીસ હજાર પાંચસો સત્યાવીસ વિદ્યાર્થીને પ્રવેશ રાઉન્ડના સીટ એલોટમેન્ટમાં આવરી લીધા છે. પ્રથમ રાઉન્ડમાં ઓગણત્રીસ કોલેજની સો ટકા બેઠકો ભરાઈ ગઈ હતી. આ વિદ્યાર્થીઓ પ્રથમ રાઉન્ડ માટે પચીસ જૂન સુધીમાં પ્રવેશ કન્ફર્મ કરાવી શકશે. રાજ્ય સરકાર દ્વારા જ્ઞાન સહાયકોની કરાર આધારિત ભરતી સામે ટાટ ટેટ પાસ ઉમેદવારોમાં આક્રોશ જોવા મળી રહ્યો છે, જેને પગલે છેલ્લા બે દિવસથી ગાંધીનગરમાં આક્રમક બનીને ઉમેદવારો આંદોલન કરી રહ્યા હતા. આંદોલનના ચોવીસ જ કલાકમાં રાજ્ય સરકારે સાત હજાર પાંચસો શિક્ષકોની ભરતી કરવાની જાહેરાત કરી છે. જો કે એક પોઈન્ટ અઢાર લાખ બેકાર ટાટ પાસ ઉમેદવારો સામે સાત હજાર પાંચસો શિક્ષકોની જ ભરતી કરવાનો નિર્ણય લીધો છે.
રાજ્યમાં હાલ કોઈ સિસ્ટમ સક્રિય નથી, માત્ર પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વાદળોની આવન જાવન રહેશે. હાલમાં રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વરસાદ એકથી અઢી ઇંચ સુધી વરસી ચૂક્યો છે, પરંતુ ચરોતર પંથકમાં વરસાદ વરસ્યો નથી. આગામી પાંચ દિવસ સુધી વાદળોની આવન જાવન વચ્ચે છૂટાછવાયા વરસાદી ઝાપટા વચ્ચે દસ મીમી વરસાદ પડવાની સંભાવનાઓ છે. દસ જૂનથી દક્ષિણ ગુજરાતમાં ચોમાસું અટવાયું છે. આથી રાજ્યમાં સરેરાશ એકોતેર ટકા વરસાદની ઘટ વર્તાઈ રહી છે. તેત્રીસ જિલ્લામાં માત્ર દેવભૂમિ દ્વારકા એકમાત્ર એવો જિલ્લો છે જ્યાં ઓગણચાળીસ મીમીના અંદાજ સામે પંચ્યાસી પોઈન્ટ આઠ મીમી વરસાદ થયો છે, એટલે કે અનુમાન કરતાં એકસો વીસ ટકા વધુ વરસાદ રહ્યો છે. જ્યારે બત્રીસ જિલ્લામાં વરસાદની ઘટ વર્તાઈ રહી છે. રાજ્યના પાંચ ઝોનમાં સૌથી વધુ ત્રાણું ટકા વરસાદની ઘટ ઉત્તર ગુજરાતમાં વર્તાઈ રહી છે. બીજી તરફ નજર કરીએ તો આગામી અઠવાડિયામાં સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની હવામાન વિભાગની આગાહી કરવામાં આવી છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ રાજ્યના અલગ અલગ વિસ્તારના જળાશયની સ્થિતિ અંગે વાત કરતા કહ્યું કે બસો છ જળાશયો પૈકી બે જળાશય અલર્ટ પર અને એક જળાશય વોર્નિંગ પર છે. તેમણે વિવિધ જળાશયોમાં સંગ્રહિત પાણીની માહિતી પણ આપી હતી. ધોરણ દસ અને બારની પૂરક પરીક્ષા આપનાર વિદ્યાર્થીઓને જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે હેલ્પલાઇન શરૂ કરવામાં આવી છે. શિક્ષણ બોર્ડ દ્વારા શરૂ કરેલી હેલ્પલાઇનમાં સવારે અગિયારથી પાંચ કલાક દરમિયાન જરૂરી માર્ગદર્શન મળી રહેશે. હેલ્પલાઇનમાં એક્સપર્ટ કાઉન્સેલર તેમજ સાયકોલોજિસ્ટ દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓના મૂંઝવતા પ્રશ્નોનું માર્ગદર્શન આપશે. વલભીપુર તાલુકામાં કુલ ખેતીલાયક જમીન ક્ષેત્રફળ છે, જે કુલ ક્ષેત્રફળમાંથી અંદાજે પંચાણું ટકા કરતાં વધુ જમીનમાં કપાસનું વાવેતર થતું હશે. મબલખ પ્રમાણમાં કપાસનું ઉત્પાદન થતું હોવા છતાં તાલુકામાં કપાસ સંબંધને એક પણ ઉદ્યોગ નથી. નહીં તો કપાસમાંથી અનેક પ્રોસેસિંગ થતા હોય છે, તેમાં સુરતથી લઈ તૈયાર કપડામાં પણ કપાસની જરૂરિયાત રહે છે. મધ્ય ગુજરાત સુધી પણ ચોમાસું પહોંચ્યું ન હોવાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, પરંતુ હવામાન વિભાગનું માનવામાં આવે તો આગામી પાંચ દિવસમાં રાજ્યના મોટાભાગના જિલ્લાઓમાં ચોમાસું પહોંચી શકે છે. મહત્વનું છે કે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાત સિવાયના ભાગોમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાત રાજ્યમાં ચોમાસાનો વિધિવત પ્રવેશ કર્યો છે, પરંતુ દક્ષિણ ગુજરાતમાં જ ચોમાસું અટવાયું છે, જેના કારણે રાજ્યના વિવિધ ભાગોમાં અસહ્ય બફારાનું પ્રમાણ વધ્યું છે. ખાસ કરીને મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી અંતર્ગત વરસાદી ઝાપટા બાદ બફારાનું પ્રમાણ વધતા શહેરીજનો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. હાલમાં હવામાન વિભાગની આગાહી અનુસાર ચોમાસું દક્ષિણ ગુજરાત તરફથી પ્રવેશ કર્યા બાદ આગળ વધ્યું નથી. હાલમાં અરબ સાગર પાસે ગુજરાતના સૌરાષ્ટ્રના ભાગોમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાયું છે, જેને કારણે ચોમાસું દક્ષિણ ગુજરાતથી આગળ વધી શક્યું નથી અને વલસાડ તથા નવસારીમાં જ અટવાયું છે. આગામી દિવસોમાં સાયક્લોનિક સર્ક્યુલેશનની અસર ઓછી થતાં ચોમાસું વિધિવત રીતે ગુજરાતના ભાગોમાં આવરી લેશે તેવી શક્યતાઓ છે.
તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.